હાલો, ઉતરે જ ન હોય તો જ એટલી મહેનત કરતા હોય. હમ હા, હરસ મસાના છસો રૂપિયા, પેટની ચરબીના ત્રણસો રૂપિયા. હમ હા, એક મહિનો ચાલે હો ભાઈ. પેલા એક મહિનાની આવશે, એમાં તમને રિઝલ્ટ મળી જ જશે નવ્વાણું ટકા. ન મળે તો બીજું પેકેટ લેવું પડે. વસ્તુ બધી આયુર્વેદિક જ છે, કોઈ દવા છે નહીં. હમ લાઈવ જ છે, જો અમે બનાવીએ જ છીએ એ બધી વસ્તુ. હમ ચોક્કસ મગાવવા માટે આ નંબરમાં આપનું એડ્રેસ મોકલવાનું છે અને આ જ નંબરમાં બંને મગાવવું હોય તો નવસોનું પેમેન્ટ, જે રીતે મગાવવું હોય તો પેમેન્ટ કરીને એનો એક સ્ક્રીનશોટ મોકલી દેવાનો, બરાબર? એટલે બેથી સાત દિવસની અંદર તમને મળી જશે. ભલે, ધન્યવાદ.
હરસ મસાનો કમ્પ્લીટ.
કોઈ અમે ખોટી જગ્યાએ નેટ વાપરીએ.
તો પછી ઓલામાં કરી નાખ ફેસબુકમાં,
ફેસબુકમાં કરી નાખું.
કાંઈ ઇન્સ્ટામાં કર, ફેસબુકમાં.
ઇન્સ્ટામાં સારું, તારે તો ઇન્સ્ટામાં સારું છે, કરતો હોય.
એટલે જ ને, એટલે જ લાઈવ કરી હમણાં જો બસો ત્રણસો જણા.
જી, મનીષા પરમાર, પેટની ચરબી માટે છે ભાઈ.
સીતારામ. હા, સીતારામ બોલો.
તમે છે ને આ નંબર આવી રહ્યો છે ને તેમાં તમારું એડ્રેસ મોકલો અને તેમાં જ આ વસ્તુ મગાવી લ્યો.
રાજકોટમાં.
વોટ્સઅપ પર એડ્રેસ મોકલો.
હા
મનીષ પરમાર, સોરી.
હા, ઓગળી જાય ને.
તો આપણે એક કામ કરો ને, એકાદું આ પેકેટ મોકલો બસો ગ્રામનું. સુરત હું રહું છું, બરાબર?
હા,
તો ડિલિવરી ફ્રી છે કે?
ડિલિવરી ચાર્જ ફ્રી છે. પેલા આ નંબર ઉપર વોટ્સઅપમાં તમારું નામ, નંબર, એડ્રેસ નાખવાનું છે અને આ જ નંબર ઉપર પેમેન્ટ નાખી સ્ક્રીનશોટ મોકલવાનો છે, એટલે તમને કુરિયરમાં મોકલાવી દઉં ત્રણથી ચાર દિવસ.
પેલા નાખી દેવાના કે?
હા, પેમેન્ટ પહેલાં જ નાખવાનું.
હા, તો હાલો મનીષા, હું અત્યારે નાખી દઉં તો કેટલા દિવસમાં મળી જાય?
ત્રણ દિવસમાં.
ત્રણ દિવસમાં?
હમ ત્રણ થી ચાર દિવસ થાય ટૂંકમાં.
હા હા. હું શું નામ છે તમારી દુકાનનું નામ આખું, તો સેવ નંબર કરી લઉં.
શ્યામ મકવાણા.
શ્યામ મકવાણા ને? હા.
હા,
જય માતાજી ભાઈ, જય માતાજી.
લે તો કરતા.
હાલે કઈ હાલ તું ત્યાં એટલે પેકિંગ કરવું હોય.
અરે તું કરીને ત્યાં હું આ થોડોક ભલે ને ભરી દઉં, ભરવામાં જ વાર લાગે. ઓકે, ઇન્સ્ટામાં કરી દે લાઈવ હમણાં હમણાં. હાલો, હમણાં કર. થઈ ગયું લે. નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને જો તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું ચૂર્ણ અને એનું પેકિંગ ચાલી રહ્યું છે, તો વીસ થી પચીસ દિવસની અંદર તમારા દડા જેવા પેટને સપાટ કરવું હોય તો આ એક જોરદાર ચૂર્ણ છે. સો માંથી નેવું જણાને પાવરફુલ રિઝલ્ટ મળે છે. પાવરફુલ એટલે કે સો માંથી નેવું જણાને બે કિલોથી લઈને પાંચ કિલો જેટલો વજન ફેરફાર થાય છે અને પેટનો ભાગ અંદર ઉતરી જાય છે. એટલા કેટલાય અસંખ્ય દાખલાઓ છે કે જે લોકોને ફેરફાર થયો છે. તો ખાસ જે કોઈને ચૂર્ણ ઓર્ડર કરવું હોય તે આપ.